નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના રાધે ગાર્ડન ખાતે વાડો ઓપન કરાટે દાહોદ દ્વારા ટુર્નામેન્ટનું આયોજન કરાયું. આજરોજ રવિવાર બાર કલાકે વાત કરીએ તો દાહોદના રાધે ગાર્ડન ખાતે વાડો કરાટે દાહોદ દ્વારા કરાટે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ટુર્નામેન્ટમાં દાહોદ, પંચમહાલ, મહીસાગર અને મધ્યપ્રદેશના જોબટના ખેલાડીઓએ ભાગ લીધો હતો. જે ટુર્નામેન્ટમાં અલગ અલગ જગ્યાએથી બસો પચીસ જેટલા વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. દાહોદના રાધે ગાર્ડન ખાતે આજરોજ ચેમ્પિયનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara થી આવેલ કાસિમ એસ દવે કે જે કરાટે કોચ ઇન્ડિયાના ચીફ છે, તેમજ માજી સૈનિક પ્રેસિડેન્ટ શંકરભાઈ મોહનિયા, મહર્ષિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ રીતેશભાઈ ભાટિયા અને ખાનુભાઈ ઉડવાની ઉપસ્થિત રહ્યા હતા.
દાહોદમાં ત્રીજી વાર દાહોદ ડિસ્ટ્રિક્ટ ઓપન કરાટે ચેમ્પિયનશિપનું આયોજન જે થયું છે, જે અમારા ફેડરેશનના પ્રેસિડેન્ટ રાકેશ એલ ભાટિયા, વાડોરી કરાટે ફેડરેશન ઓફ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ છે. અને આ સખત ત્રીજી વાર ટુર્નામેન્ટ થઈ રહી છે ડિસ્ટ્રિક્ટ. અને પહેલા વર્ષ, બીજા વર્ષ અને ત્રીજા વર્ષમાં ઘણું બધું છોકરાઓમાં નવીનતા જોવા મળે છે અને ઘણું બધું ડેવલપમેન્ટ જોવા મળી રહ્યું છે મને. અને આ રીતથી જ પ્રોગ્રામ થશે તો છોકરાઓ ઘણા બધા શહેરના જેમ આ લોકો પણ સ્ટેટ, નેશનલ લેવલ અને ઇન્ટરનેશનલ લેવલ પર જશે એ હું આશા રાખું જ છું આ છોકરાઓ પર. અને ઘણા સારા એવા પ્લેયર પણ છે અહીંયા. અને રાકેશભાઈ ઘણી ખૂબ મહેનત કરે છે અહીંયા દાહોદ જિલ્લામાં બધા છોકરાઓને તૈયાર કરવામાં, સ્કૂલ ગેમ માટે, ખેલ મહાકુંભ માટે, નેશનલ માટે, ઇન્ટરનેશનલ માટે. તો આ ટુર્નામેન્ટ થાય તો છોકરાઓને એક્સપિરિયન્સ થાય, વાલીઓમાં પણ જાગૃતતા આવે કે ખરેખર આ પ્રવૃત્તિ કરવા જેવી છે, સેલ્ફ ડિફેન્સ છોકરાઓને શીખવાડવા જેવું છે, ખાસ કરીને છોકરીઓને શીખવા જેવું છે, પોતાની આત્મરક્ષા માટે ઘણું સરસ આ ડિફેન્સ ટેકનિક.
મેં રાકેશ એલ ભાટિયા, દાહોદ ડિસ્ટ્રિક્ટ વાડોરી કરાટે એસોસિએશનના અંદર નેશનલ બોડીના અંદર પ્રેસિડેન્ટ છું અને ઓલ કરાટે એસોસિએશનના અંદર બી દાહોદમાં પ્રેસિડેન્ટ છું. આજે બ- અમારા નેશનલ આખા સાઉથ એશિયા કરાટેના ટેકનિકલ ડાયરેક્ટર કાસિમ એસ દાવના અધ્યક્ષસ્થાનના અંદર દાહોદના અંદર સતત ત્રીજી વાર અ, કરાટેની સ્પર્ધા આજે યોજાઈ યોજાઈ છે. એના અંદર આજે પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, અ, બારિયા, ઝાલોદ, ગરબાડા, બારિયા, ઝાલોદ અને એમપીની ટીમ આવીને કમસે કમ બસોથી સવા બસો પાર્ટિસિપેટો આજે ભાગ લીધો છે. ને આ આ આવી રીતે ટુર્નામેન્ટ થતી રહે છે ને આ ટુર્નામેન્ટમાં હવે જીતશે એવી તરત એના પછી અમારા જે મસાલા આવ્યા છે એ ડિસાઇડ કરશે કે આ છોકરાઓને ભવિષ્યના અંદર કે નેશનલમાં રમાડવા કે એમનું પરફોર્મ દેખીને ડિસાઇડ કરીને આવનાર ટુર્નામેન્ટના અંદર એ અમારા કાસિમ સર સિલેક્ટ કરશે.